હાય મિત્રો, આજે ફરી રજાનો દિવસ છે, તો આજે બાળકોને રમત રમાડીએ આપણે. ચાલો બાળકોને પૂછી લઈએ, આજે રમવી છે પાછી રમત? અગાસી ઉપર રમવાનું છે આજે. ઉપર અગાસી ઉપર શરૂ કરીએ, બરોબર? આની અંદર આપણે બધા વારાફરતી પાણી નાખશું. જેનાથી છલકાઈ જાય એ હારી ગયું, અને જેનાથી નહીં છલકાય એવા બે વ્યક્તિ છે એને મળશે ચોકલેટનું ઇનામ, એ જીતી ગયા. અને જે હારી જાય ને એની ઉપર પાણીનો ફુગ્ગો ફોડવાનો. ચાલો તો રમત શરૂ કરીએ. હાલો બધા લાઈનમાં ગોઠવાઈ જાઓ. રમવા માટે તૈયાર બધા? જો જે હારી જાય, જેનાથી ગ્લાસ છલકાઈ જાય એની ઉપર આ બાજુમાં પડ્યો ને એ પાણી ભરેલો ફુગ્ગો ફોડવાનો. ઓકે? અને બાકીના જીતે એને ચોકલેટ મળશે. ઓકે, સ્ટાર્ટ કરીએ. લાઈનમાં આવવાનું બધાને, નીકળીને સીધું પાછું લાઈનમાં. હાલો સ્ટાર્ટ. બચી ગઈ મહેક. જીએનભાઈ બચી ગયા. માનભાઈ કેમ થાય? અરે આઉટ માન. હાલો હાલો, માનભાઈ ઉપર ફુગ્ગો ફોડવાનો છે, તૈયાર થઈ જાઓ બધા. હા ભાઈ, માનભાઈ ઉપર ફુગ્ગો ફૂટે છે, માનભાઈ હારી ગયા. બે જણા જીતા હોય એક એક ચોકલેટ લઈ લો. માનભાઈને નથી લેવાની, હારી ગયા છે. હાલો હવે શરૂ કરવાનો છે બીજો રાઉન્ડ. બીજા રાઉન્ડમાં આ યલો ફુગ્ગો. હવે જે હારશે એની ઉપર આ યલો ફુગ્ગો ફૂટશે, બરોબર? Okay start. હાલો હાલો જીએનભાઈ, માનભાઈ કેમ થાય? હજી તો બહુ ખાલી છે. હાલો હાલો, જીયાન બચી ગયો. માનભાઈ પાછા આવ્યો છો, વારો જોજો, બચી ગયો. મહેકબેન, એ મહેકબેન, એ બચી ગયા મહેકબેન. જીયાનભાઈ ગયા હવે.
જીયનભાઈ બચી ગયા, માનભાઈ પાછો વારો આવ્યો છે. એ બચી ગયો માન. મહેકબેન ગયા હવે. એ ગયા. ઓય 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 ઓય, મહેકબેન હારી ગયા છે. હવે માનભાઈ એની પર ફુગો ફોડશે, બરોબર? હાલો, જીતી ગયા, ચોકલેટ લઈ જાઓ. હાલો, ત્રીજો રાઉન્ડ રમવાનો છે ને? તૈયાર બધા? રેડી? હાલો, બે ચોકલેટ છે અને એક ફુગ્ગો, બરોબર? જારી જારી પર ફુગ્ગો, બે જણાને ચોકલેટ. હાલો તો સ્ટાર્ટ. એ બચી ગયા માનભાઈ. મહેકબેન પાછા આવ્યા. જરી કેવું જ નાખજે. એ હારી ગયા. બીજી વાર મહેકબેન. હાલો, ચોકલેટ લઈ લો. હાલો, મહેકબેન બીજી વાર હારી ગયા. હાલો, જીયાનભાઈ ફોડે છે ફુગ્ગો. ફોડો. હાલો, રમત પૂરી, ત્રણ રાઉન્ડ પૂરા.
આ વિડીયો જોવા માટે અમારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઇબ કરો. Bye bye.